હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીના જણાવ્યા અનુસાર ઊંચું તાપમાન હીટવેવ અને ભીષણ ગરમીના રાઉન્ડ બાદ હવે ગુજરાતના હવામાનમાં પલટો આવશે ત્રણ મે થી દસ મે સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડી શકે છે અમુક વિસ્તારમાં કરા પડવાની પણ સંભાવનાઓ છે એપ્રિલ બે હજાર પચીસ ના છેલ્લા અઠવાડિયાની અંદર આપણે હીટવેવ અને ઉંચા તાપમાનનો સામનો કર્યો છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો એકતાલીસ થી લઈને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું છે અને હજુ પણ બે દિવસ એટલે કે પહેલી અને બીજી મે એમ બે દિવસ હજુ પણ એકતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે ત્રણ તારીખથી આપણે ધીમે ધીમે તાપમાનમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે પણ આ વચ્ચે એક મહત્વના અને મોટા સમાચાર એ છે કે ત્રણ મે બે થી લઈને દસ મે બે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તાર

તેવી શક્યતાઓ છે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો અરબ અરબસાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે ગુજરાતના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે ત્રણ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારો ની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે ખાસ કરીને આ ત્રણ થી દસ મે દરમિયાન જે અલગ અલગ વિસ્તારોમાં માવઠું થવાનું છે તેમાં મોટા ભાગના સમય એવા હશે કે જેમાં બપોર પછીના સેશનની અંદર માવઠાના વરસાદ છે રોજ એક વિસ્તારમાં નહીં પણ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે અને સૌથી વધારે આની તીવ્રતા છે એ ઉત્તર ગુજરાત પૂર્વ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં ત્રણ અથવા તો ચાર તારીખથી માવઠા પડવાની શરૂઆત થશે અને એમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા જેવા તમામ વિસ્તારોની અંદર આ માવઠું થઈ શકે છે પૂર્વ કચ્છના ભાગો એટલે કે રાપર અને જેવા વિસ્તારોની અંદર પણ થી છ તારીખ દરમિયાન માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અમુક વિસ્તારોની અંદર કદાચ કરા પણ પડી શકે છે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા જામનગર હોય રાજકોટ સુરેન્દ્રનગર મોરબી જુનાગઢ અમરેલી અને બોટાદ જેવા વિસ્તારોની અંદર પણ થી દસ મે દરમિયાન છૂટા છવાયા અમુક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર અરવલ્લી અને દાહોદ ગોધરા અને મહિસાગર જેવા વિસ્તારો છે કે એમાં પણ પાંચ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ વચ્ચે તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો એવા છે કે ત્યાં તીવ્રતા ઓછી રહેશે છૂટાછવાયા હળવા મધ્યમ સામાન્ય ઝાપટા કોઈ કોઈ દિવસમાં પડે તેવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો ત્રણ થી દસ મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જે માવઠું થવાનું છે આ માવઠું છે એ ઉત્તર ગુજરાત પૂર્વ કચ્છના ભાગો ને સૌરાષ્ટ્ર માટે તીવ્ર માવઠું હશે આમાં અમુક સમયે ગાજવીજ અને પવન સાથે માવઠાના વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે અને અમુક વિસ્તારમાં કરા સાથે વરસાદ પડશે એટલે ત્રણ થી દસ મે વચ્ચે રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવશે અને માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે